મિત્રો, રાજકારણ પણ કંઈક આવું જ છે. સત્તાની ખુરશી માટે જે ઝઘડો થાય છે ને, આના માટે જ થાય છે. કંઈક જે ઝઘડતા હોય છે ને અંદરો અંદર, પણ ખરેખર એ ઝઘડતા નથી હોતા, એ તો એક પાટલીમાં જ બેઠા હોય છે અને પછી સાથે બેસીને જ રોટલા ખાય છે અને પોતાના રોટલા શેકે છે, રાજકારણ કરીને, પોલિટિક્સ કરીને, ગંદુ ગંદુ. પણ આની અંદર જે મરાય છે પોતે એના ઝંડા પકડવાવાળા, જે પણ પાર્ટીના જે ઝંડા પકડતા હોય છે, જે સામાન્ય નાગરિક હોય છે, બ્રેન વોશ થઈને જો એમના ઝંડા પકડી લે છે અને એમની મૂર્ખામીમાં આવી જાય છે અને બીજા જે સામાન્ય નાગરિક સાથે ઝઘડો કરી લે છે એ મૂર્ખ હોય છે. બાકી જે સત્તા પાર્ટીવાળા હોય એ તો પછી આપસમાં સાથે બેહવાના જ છે. તો તમે પણ સમજો, હું પણ સમજું અને સાથે મળીને જે સારામાં સારા જે લીડર હોય, જે નેતા હોય એને ચૂનીએ, જે આપણા કામ કરે, જે આપણી વાત કરે, જે આપણા છોકરાનું ભવિષ્ય બનાવવાની વાત કરે ને એને મત આપીએ, એવા લીડરને ચૂનીએ તો જ કંઈક દેશનું પણ સારું થાય, ગામનું પણ સારું થાય, સિટીનું પણ સારું થાય. તમને શું લાગે છે તમે કોમેન્ટમાં કરીને કહી શકો છો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી મને પણ કંઈક હિંમત મળે, મોટિવેશન મળે અને બેલ આઇકનને પ્રેસ કરી શકો છો એટલે પણ વિડીયોની જે નોટિફિકેશન છે તમને મળી જશે.